Bagasara માં જૂની કન્યા શાળાની દિવાલ અતિ જર્જરિત થઈ ગયેલી હોવાથી કાં તો તેને ઉતારી લેવા અથવા તો રિપેરિંગ કરવા માટે રજૂઆત કરવામાં આવેલી છે. Bagasara માં શાક માર્કેટમાં આવેલ નગરપાલિકા હસ્તકની જૂની કન્યા વિદ્યાલયની દિવાલ અતિ જર્જરિત હાલતમાં હોવાથી ગમે ત્યારે ધરાશાયી થાય તો જાનહાનિ સર્જવાનો ભય ઉત્પન્ન થયેલો છે. શાક માર્કેટમાં આવેલી પાલિકાની માલિકીની જૂની કન્યા શાળાની બિલ્ડિંગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. આ બિલ્ડિંગનો દિવાલનો હિસ્સો શાક માર્કેટમાં પાછળના ભાગમાં પડતો હોવાથી કોઈ ભયંકર જાનહાનિ થવાની શક્યતા વધી ગઈ છે. આ શાક માર્કેટમાં શહેરના તમામ લોકો આવતા જતા હોય ત્યારે પડી શકે તેવી ભીતિ વધેલી છે. ત્યારે આ બાબતે નગરપાલિકા દ્વારા ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય રીતે આનું સમારકામ કરવામાં આવે અથવા તો આ દિવાલને તોડી પાડવામાં આવે તેવી માંગ ઊભી થઈ છે.
જમાલ સરવૈયા, વિરોધ પક્ષ નેતા. Bagasara માં શાક માર્કેટ કે જ્યાં હજારો માણસોની અવર જવર હોય અને બાજુમાં જ નગરપાલિકા સંચાલિત કન્યા શાળા જે હતી તે અત્યારે બંધ હાલતમાં હોય અને એની દિવાલ એટલી જર્જરિત બની ગઈ છે કે આ દિવાલ તાત્કાલિક ધોરણે ઉતારવી પડે એમ છે. જો થોડોક વરસાદ આવે અને આ દિવાલ પડે અને ત્યાં હજારો માણસોની અવર જવર હોય અને આમાં જાનહાનિ થાય તે પહેલા નગરપાલિકાને મારી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ તાત્કાલિક ધોરણે આ દિવાલ ઉતારી અને માનવનો વધ ન થાય કે માનવની જાનહાનિ ન થાય તે પહેલા આ દિવાલ ઉતારી લે. નકર જેવી રીતે પ્રી મોન્સૂન કામગીરી તમે લોકોએ કરી છે અને એના માટે કહી છે તમે કરતા નથી, એવી રીતે તમને આ અત્યારે કહી છે કે આ નગરપાલિકા આ દિવાલ ઉતારી લે, નકર મોટી દુર્ઘટના થવાની શક્યતા હોય અને આની જવાબદારી આ નગરપાલિકાને શિરે રહેશે. એટલે મહેરબાની કરીને આ દિવાલ તાત્કાલિક ધોરણે ઉતારે એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.